આપ જોઈ રહ્યા છો Spark Today News. પાદરામાં જાગ્રત નાગરિકે ભ્ર-ષ્ટા-ચાર સામે જંગ શરૂ કર્યો છે. આમરણાંત ઉપવાસનો આજે તેઓનો બીજો દિવસ થયો છે. પાદરાના જાગૃત નાગરિક જયમીનભાઈ પરમારે જ પાદરા નગરપાલિકા સંચાલિત વ્યાયામશાળામાં ગેરવહીવટ થયો હોવાના આક્ષેપ કર્યા છે, ત્યારે તેઓએ આમરણાંત ઉપવાસ પર બેસી ગયા છે અને તંત્રમાં દોડધામ મચાવી છે. જયમીનભાઈ પરમારે પાલિકા પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. નગરપાલિકાના તંત્રએ વ્યાયામશાળામાં મસમોટું કૌભાંડ કર્યું છે. તમામ પુરાવા આરટીઆઈ દ્વારા જ એકત્રિત કરવામાં આવે અને આ તંત્રને વારંવાર કૌભાંડની તપાસની પણ માંગ કરી છે, જેનો કોઈ જવાબ નથી મળ્યો. જયમીનભાઈ પરમારે આમરણાંત ઉપવાસ પર બેસવાનું અલ્ટિમેટમ પણ આપ્યું છે. તંત્રએ કોઈ યોગ્ય જવાબ નહીં મળે તો આખરે જ આમરણાંત ઉપવાસ પર બેસી જતા તંત્રમાં દોડધામ મચી જવા પામી છે. જયમીન પરમારની અટકાયત કરવામાં આવી છે. તેઓને સમજાવવાનો પણ પ્રયત્ન કરવામાં આવ્યો છે. આંદોલનકારી જયમીન આમરણાંત ઉપવાસ ચાલુ રાખ્યા છે, ત્યારે જયમીન પરમારના જામ જે ઉપવાસ છે તેને લઈને પણ અનેક ચર્ચાઓ છે. જયમીનભાઈ પરમારે નગરપાલિકા ગેટ પાસે ફરીથી આમરણાંત ઉપવાસ પર બેસી ગયા છે અને પોલીસે તેમની અટકાયત કરી છે. પોલીસે રાત્રે તેઓને જ જામીન પર મુક્ત કર્યા છે. સાથે જ આમરણાંત ઉપવાસ પર બેસી જતા જ મોડી રાત્રે તેઓની તબિયત લથડી હતી અને એકસો આઠ એમ્બ્યુલન્સ દ્વારા જ સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા છે.
ભાઈ, આજે તમે કઈ જગ્યાએ છો ને શું રજૂઆત લઈને બેઠા છો?
હું પાદરા નગરપાલિકાની બહાર પાદરા નગરપાલિકા સંચાલિત યોગા કેન્દ્ર સાર્વજનિક વ્યાયામશાળા બાબતે આમરણતન ઉપવાસ પર બેઠો છું. પાદરા નગરપાલિકાએ પાદરા નગરપાલિકા સાર્વજનિક વ્યાયામશાળા યોગા કેન્દ્ર બનાવ્યું છે, તે બાબતે પાદરા નગરપાલિકા મસ્ત મોટું કૌભાંડ કરવા પાદરા સાર્વજનિક વ્યાયામશાળાના નામ પર ચાલતા ટ્રસ્ટની જગ્યાને નગર પંચાયતની જગ્યા બતાવીને મસ્ત મોટું કૌભાંડ કરેલું છે. એ કૌભાંડને બાબતે હું ચીફ ઓફિસરને જાણ કરતાં ચીફ ઓફિસરની કાર્ય કાયદેસરની કાર્યવાહી કરવાનું કીધું હતું, પણ કાયદેસરની કાર્યવાહી આજ દિન સુધી કરી નથી. તે બાબતે હું આમરણતન ઉપવાસ પર બેઠો છું.
જી, આપણે મુખ્યમંત્રી શ્રીને રજૂઆત કરી તો એ બાબતે શું નિરાકરણ આવ્યું?
મુખ્યમંત્રી મને લેટર આપ્યો છે કે આ લોકો પર કાયદે કાયદેસરની કાર્યવાહી કરે, એવો લેટર મને અને નગરપાલિકાને આપ્યો છે, પણ એની એ પણ કોઈ પણ પ્રકારની કાર્યવાહી નગરપાલિકાએ કરી નથી.
અચ્છા, અહીંયા પૈસા કેવી રીતે લેવામાં આવે છે?
ત્યાં આગળ પાદરા નગરપાલિકા સંચાલિત યોગા કેન્દ્ર સાર્વજનિક વ્યાયામશાળામાં ચારસો રૂપિયા, પાંચસો રૂપિયા લેવામાં આવે છે. એ પણ જો કોઈ પણ વ્યક્તિ આ બાબતનો વિરોધ કરે તો તેની પર કેસ કરવાના, મારામારી કરવાના, ધાક ધમકી આપીને ચારસોથી પાંચસો રૂપિયા અને હજાર રૂપિયા લેવામાં આવે છે.
અચ્છા, પાવતી પર શું લખેલું હોય?
પાવતી પર સાર્વજનિક વ્યાયામશાળા લખેલું છે અને બહાર પાદરા નગરપાલિકા સંચાલિત યોગા કેન્દ્ર સાર્વજનિક વ્યાયામશાળાનું મોટું બોર્ડ મારેલું છે.
આ જે વ્યાયામ શાળા છે એનું જે કે અત્યારે હેન્ડલિંગ, જેને કહેવાય વહીવટ, કોણ કરી રહ્યા છે?
ત્યાં આગળ મૌલેશ પાઠક, મહેન્દ્ર રોહિત, જનક પટેલ, કલ્પેશ પટેલ, કીર્તિ પટેલ અને કિશોર સોલંકી નામના વ્યક્તિઓ તેનો વહીવટ કરે છે, પણ એ નગરપાલિકાના વ્યક્તિઓ નથી. એ બાબતે પણ મેં આરટીઆઈ કરી હતી, તમે કોઈને માલિકી હક આપેલો હોય, પણ નગરપાલિકાએ તેઓ મને જવાબ આપેલો છે કે અમારી પાસે કોઈ પણ પ્રકારનો રેકોર્ડ ઉપલબ્ધ નથી.
આ જે પાવતી પર જે બે નામ છે, એમના કોઈ સગા સંબંધી અહીંયા નગરપાલિકામાં કોઈ હોદ્દા પર છે?
હા, જે પાવતી પર સહી કરે છે અને એ જે સહી જેનું નામ લખેલું છે જનકભાઈ પટેલ, એમના પત્ની વીણાબેન પટેલ અહીંયા કોર્પોરેટર છે વોર્ડ નંબર એકમાંથી.
ક્યાં સુધી આંદોલન ચાલુ રહેશે?
જ્યાં સુધી મારી માંગણી સંતોષાય નહીં અને યોગ્ય કાર્યવાહી નહીં થાય ત્યાં સુધી આમરણન ઉપવાસ પર બેસી રહીશ.
છેલ્લો ને આખરી સવાલ, મુખ્યમંત્રીની જે આપણે રજૂઆત કરી હતી એનો જવાબ પણ આવી ગયો છે. આ લોકો મુખ્યમંત્રીના લેટરને પણ માનતા નથી.
આ લોકો જાડી ચામડીના છે અને આ લોકો બિલકુલ કાયદાને માનતા નથી. આ લોકો મુખ્યમંત્રીથી ઉપર હોય ને એવું વર્તન કરે છે અને મુખ્યમંત્રીના ઓર્ડરને પણ આ લોકો ગણકારતા નથી.
છેલ્લા આપ શું કોર્ટની રાહે જવા માંગશો?
હું અહીંયાથી ન્યાય નહીં મળે તો હું આ લોકો પર કાયદેસરના કૌભાંડોના કાગળિયો મારી પાસે છે, હું કાયદેસરના કોર્ટના કેસ આ લોકો પર કરીશ.